Hello, hello. સપ્તાહની ઉજવણીના ભાગરૂપે આજે પાંચમા અને અંતિમ દિવસે હું દીપ્તિ વડુકુલ જીનિયસ સ્કૂલ તરફથી આપ સૌનું સ્વાગત કરું છું. 21મી ઓક્ટોબર દર વર્ષે પોલીસ શહીદ દિન તરીકે ઉજવવામાં આવે છે. 21મી ઓક્ટોબર 1959, 1959ના દિવસે લદ્દાખમાં એક ટુકડી ચીનના આક્રમણ સામે લડી રહી હતી અને ત્યારે પોલીસના 10 જવાનો શહીદ થયેલા અને એમની શ્રદ્ધાંજલિ આપવા માટે દર વર્ષે આ દિનની ઉજવણી કરવામાં આવે છે. દર વર્ષે પોલીસ હેડક્વાર્ટર્સમાં આ દિનની ઉજવણી થાય છે આટલા વર્ષથી. આ વર્ષે રાજકોટના Commissioner sir Shri Agrawal sir, Deputy Commissioner Shri Khurshid Ahmed sir તેમજ ડીસીપી ઝોન 2 મનોહરસિંહ જાડેજા સરના માર્ગદર્શન હેઠળ યુવાનો દ્વારા અને યુવાનોને ધ્યાનમાં રાખીને આ પૂરા સપ્તાહની ઉજવણી કરવામાં આવી છે. છેલ્લા 5 દિવસથી આપણે રોજ એક નવા હોટ ટોપિક સાથે મળીએ છીએ, એમને ડિસ્કસ કરીએ છીએ અને એના કોઈ એક સોલ્યુશન તરફ આગળ વધીએ છીએ. બેઝ એટલો જ છે કે જાગૃતતા આપણામાં અને આપણા દ્વારા સમાજમાં આવે, because youth is the pillar of any country. કોઈ પણ કન્ટ્રીમાં જઈએ તો youth, this is the major percentage or population of the any country.
સો આજે આ પૂરા સપ્તાહની ઉજવણીનો અંતિમ દિવસ છે. રાજકોટની વિવિધ શૈક્ષણિક સંસ્થાઓના વિદ્યાર્થીઓએ આ સ્પર્ધામાં, સ્પર્ધા તો હું નહીં કહી શકું, પણ બ્રેન્સ એન્ડ હેડ્સ ડિસ્કશનમાં ભાગ લીધેલ છે. એ બધી સંસ્થાઓ છે આત્મીય university, Marwadi university, RK university, HN Shukla group of colleges, Gardi Vidyapeeth and Sadguru Mahila college. આજના દિવસને આગળ વધાવીએ એ પહેલાં આપણી સાથે મહેમાનો મોજૂદ છે. હું એમનું શબ્દો દ્વારા સ્વાગત કરીશ. આપણી સાથે છે SOG PI mister RY Raval sir, સાથે છે crime branch ACP mister DV Basiya sir. વિવિધ ઇન્સ્ટિટ્યુશનના ડીન, પ્રિન્સિપલ પણ આજે આપણી સાથે અહીં હાજર છે. Doctor GD Acharya, principal, Atmiya engineering college. Doctor HN Tank, principal, Atmiya pharmacy college. Mrs Vaishali Mavani, જે આપણા એક જજ પણ છે, એ પણ હાજર છે મેમ. સાથે છે doctor Purohit from Sadguru Mahila college, in-charge principal. આપણી સાથે શુક્લા કોલેજના ઇન્ચાર્જ પ્રિન્સિપલ ડૉક્ટર અયુબ ખાન યુસુફ જય પણ હાજર છે. આપ સૌનું સ્વાગત છે. સાથે છે શ્રી DV Mehta sir, genius group of ઇન્સ્ટિટ્યુશનના heart જેને કહી શકાય. બિફોર we proceed, આપણા જજીસ, assistant professor Paras Parmar sir from HN Shukla college. Purohit સરને તો મેં આપને ઓળખાણ આપી છે, છતાં doctor Bharatendu Purohit from Shri Sadguru Mahila college, Mrs Vaishali Mavani from RK university.